કોસંબા સ્થિત દાવજી મેમોરિયલ સ્કૂલ ખાતે મુસ્લિમ રાઇટર્સ ચેરિટેબલ ટ્રસ્ટની વાર્ષિક સાધારણ સભાની શરૂઆત તિલાવતે કુરાને પાક દ્વારા કરવામાં આવી હતી. ત્યારબાદ પ્રાસંગિક પ્રવચન મૌલાના ખલીલ અહમદ લુલાદ નદવી દ્વારા કરાયું હતું. ત્યારબાદ ટ્રસ્ટના પ્રમુખ મોહતરમા નાઝનીન સાહેરવાલાનું સન્માન પુષ્પગુચ્છથી ટ્રસ્ટના ઉપપ્રમુખ જનાબ ઇબ્રાહિમ યુનુસ દાવજી દ્વારા કરવામાં આવ્યું હતું. ત્યારબાદ જૈતુનબેન લાકડાવાલા દ્વારા ટ્રસ્ટનો ચિતાર રજૂ કરતા જણાવ્યું હતું કે સંસ્થાનો મુખ્ય હેતુ મુસ્લિમ સમાજમાં શિક્ષણનો વ્યાપ વધારવા માટે તથા જરૂરતમંદોને મદદરૂપ થવા તથા ઇસ્લામના સિદ્ધાંતોને વરેલી હોવાની સંસ્થા છે. ત્યારબાદ સંસ્થાના પ્રમુખ મોહતરમા નાઝનીનબેન સાહેરવાલાએ જણાવ્યું હતું કે મુસ્લિમ સમાજમાં શિક્ષણ અંગે છેલ્લા પચીસ વર્ષથી જાગૃતિ આવી છે. જે સમાજને તંદુરસ્ત બનાવવો હોય તો શિક્ષિત થવું પડશે. કલમકારોએ શિક્ષણની ક્રાંતિ લાવવી પડશે. જ્યારે મોહતરમા ડોક્ટર મહેરુન્નિસા દેસાઈએ પોતાના વક્તવ્યમાં જણાવ્યું હતું કે આપણે સૌ સંગઠિત બનીને આગળ આવવું પડશે, નાના મોટા ભેદભાવો ભૂલીને કામ કરવું પડશે. ઇસ્લામ ધર્મ દરેકનું સન્માન કરે છે.
સમગ્ર ગુજરાતમાં એની શાખાઓ પથરાઈ છે અને ત્રણ વિસ્તારોમાં તો ઝોન ચેરમેનો ઘણી સરસ કામગીરી બજાવી રહ્યા છે. આ એક વૈચારિક સંસ્થા છે. અહીંયાથી વિચારોનો પ્રસાર થાય છે અને વિચારો દ્વારા જ વાણી અને વર્તનમાં સુધારો આવે છે અને ક્રાંતિ આવે છે. મુસ્લિમ સમાજને આગળ કરવા માટે અમે પ્રયત્નશીલ છે અને પ્રેમથી બધાની સાથે જ રહેવા માંગીએ છીએ. આ કોઈ સેપરેટિસ્ટ સંસ્થા નથી. આ સંસ્થા ભારત દેશને વંદન કરે છે અને આ સંસ્થાના ઘણા સભ્યો વિદેશમાં પણ પથરાયેલા છે, જે લોકો હંમેશા મીટિંગ એટેન્ડ કરવા માટે આવતા રહે છે અને ત્યાંથી વોટ્સએપ દ્વારા પણ અમને સંદેશાઓ પાઠવે છે.
આજ રોજ એક મુસ્લિમ રાઇટર્સ ચેરિટેબલ ટ્રસ્ટની એક વાર્ષિક સભા મળેલી છે. આ મુસ્લિમ રાઇટર્સ ચેરિટેબલ ટ્રસ્ટ એ એક વૈચારિક સંગઠન છે અને એજ્યુકેટેડ અને રાઇટર્સ લોકોનું એક ફોરમ છે, જે રાઇટિંગ દ્વારા આ સમાજ સુધારણાનું અને સમાજમાં જાગૃતિ ફેલાવવાનું અને સમાજમાં ક્રાંતિ લાવવાનું અને ભારત દેશના ભારત દેશને આગળ વધારવાનું અને ભારતમાં મુસ્લિમ સમાજને એ ધારામાં જોડવાનું કામ કરવા માટે જાગૃત છે. અને તે બાબતે આ કોઈ સોશિયલ ઓર્ગેનાઇઝેશન નથી, આ એક વૈચારિક મંચ છે અને વિચારો દ્વારા ક્રાંતિ માટે સતત મહેનત કરી રહ્યું છે. આજે એના પ્રમુખ શ્રી એ નાઝનીનબેન સાહેરવાલા અને ઉપપ્રમુખ તરીકે હું ઇબ્રાહિમ દાવજી અને હું એક હોસ્ટ તરીકે અહીંયા મેં હાજરી આપી છે.
Dharmesh Patel, R N news.